જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે જોઈશું પોલીસ કોન્સ્ટેબલ એટલે કે એલઆરડીના જે એલઆરડીની જે ભરતી છે, પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી છે, તેનો મિત્રો તેના મિત્રો જે નવા નિયમો છે, નવા RR છે તે આવી ચૂક્યા છે, જેની લાખો વિદ્યાર્થીઓ ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તો ફાઇનલી આ નવા RR જાહેર થઈ ચૂક્યા છે. તો મિત્રો, આમાં શું નવું છે તો આવો જાણીએ. તો કે ભાઈ, લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર. લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ આપવામાં આવશે નહીં. એટલે કે પહેલાંની ભરતીમાં જે દોડના માર્ક્સ લેખાતા હતા, ઓકે, પચીસ માર્ક્સ હતા પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષામાં, તે હવે રદ કરવાના છે. ફક્ત હવે દોડ ક્વોલિફાઈંગ કરવાની, એટલે કે ફક્ત પાસ થવાનું રહેશે. ત્યારબાદ મિત્રો જોઈએ તો કે ભાઈ, શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલ તમામ ઉમેદવારો ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. એટલે કે ફક્ત દોડમાં પાસ થાવ અને ડાયરેક્ટ તમને એમસીક્યુની પરીક્ષા આપવા મળશે. ત્યારબાદ જોઈએ તો સો ગુણની એમસીક્યુ ટેસ્ટને બદલે હવે બસો ગુણનું ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટનું પેપર લેવાશે. એટલે કે પહેલાં સો માર્ક્સની જે એક્ઝામ લેવાતી હતી અને બે કલાકનો સમય આપવામાં આવતો હતો, પરંતુ હવે સોના બ સો ગુણના બદલે હવે બસો ગુણનું પેપર લેવામાં આવશે અને ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. અને આ પરીક્ષામાં પાસ થવા માટે ઓછામાં ઓછા તમારે ચાલીસ ટકા ગુણ લાવવાના રહેશે. એટલે કે ચાલીસ ટકા ગુણ એટલે કે એંસી ગુણ લાવવાના રહેશે. ઓકે, સોમાંથી એંસી ગુણ મિનિમમ લાવવાના રહેશે, ચાલીસ ટકા એટલે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલ કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે. ઓકે, ત્યારબાદ મિત્રો આગળ જોઈએ, સિલેબસની વાત કરીએ તો તમે હજી વાંચી શકો છો કે ભાઈ, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. ઓકે, જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ રહેશે નહીં. ઓકે, આપણે જોઈ ગયા. હવે ખાસ મિત્રો યાદ રાખશું આ કે ભાઈ, પહેલાં શારીરિક કસોટીમાં ઉમેદવારોને ઉમેદવારોના વજનને ધ્યાનમાં લેવામાં આવતું હતું, જે હવે રદ કરવામાં આવ્યું છે. મિત્રો ખાસ યાદ રાખો, જુઓ, રદનને વજનને પણ રદ કરી નાખ્યું છે. ઓકે, હવે ઊંચાઈ કેટલી રાખી છે તે આમાં સ્પષ્ટ કરવામાં આવ્યું નથી, પરંતુ જે વજન હતું તેને પણ હવે રદ કરી નાખવામાં આવ્યું છે. તો આ શું કહેવા માંગે છે તેની પર આપણે ચર્ચા કરશું. એટલે કે પહેલાં પચાસ કિલો જે વજન હતું તે હવે ધ્યાને લેવામાં આવશે નહીં, તો ખાસ યાદ રાખશું અહીં મિત્રો. હવે હાઇટ કેટલી છે તેની આમાં ચર્ચા કરવામાં આવી નથી. ઓકે, ત્યારબાદ આગળ જોઈએ તો હવે જે શારીરિક કસોટી ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, આ તો આપણે તમામ જોઈ ચૂક્યા છીએ.
હવે મિત્રો યાદ રાખો ખાસ આપણે કયા કયા વિષય છે અને કેટલા માર્ક્સનું તેનું વેટેજ છે તે પણ કહી દેવામાં આવ્યું છે. ઓકે, પહેલાંની પરીક્ષામાં કેટલા ખાલી વિષયના નામ લખેલા હતા અને એના ગુણ કેટલા હશે, કેટલા વિષય વાઇઝ ગુણ આપવામાં આવ્યા નહોતા, પરંતુ આ હવે જે આવનારી પરીક્ષામાં દરેક વિષયના ફિક્સ માર્ક્સ રહેશે. ઓકે, તો જોઈ શકો છો અહીં મિત્રો આની આપણે ચર્ચા કરી ચૂકીએ કે ભાઈ બસો ગુણનું પેપર, ત્રણ કલાકનો સમય, ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ એટલે ચાલીસ ટકા માર્ક્સ લાવવાના રહેશે. અને આ પેપરના બે ભાગ આવશે, ભાગ એ અને ભાગ બે. ભાગ એ જે હશે એ એંસી ગુણનો હશે અને જે ભાગ બી હશે તે એકસો ને વીસ ગુણનો હશે. આવી રીતે ટોટલ બે ભાગ હશે. અને મિત્રો આમાં વાત કરીએ તો આમાંથી જે સોશિયોલોજી છે, સાયકોલોજી છે, સીઆરપીસી, ઓકે, એવિડન્સ એક્ટ, આ તમામ એટલે કે કાયદાના વિષયો, સોશિયોલોજી ને એ બધા વિષયો કાઢી નાખવામાં આવ્યા છે. ઓકે, અને તેના બદલે એક વિષય નવો ઉમેરવામાં આવ્યો છે જેનું નામ છે મિત્રો ગુજરાતી. ઓકે, ગુજરાતી વ્યાકરણ એડ કરવામાં આવ્યું છે. તો મિત્રો ખાસ હવે યાદ રાખીએ આપણે તેનો સિલેબસ. તો સિલેબસ ખાસ મિત્રો જોઈએ તો આ પેપરના બે ભાગ રહેશે, પાર્ટ એ અને પાર્ટ બી. પાર્ટ જે એ છે તેની અંદર રિઝનિંગ ત્રીસ માર્ક્સનું, ગણિત ત્રીસ માર્ક્સનું અને ગુજરાતી વીસ માર્ક્સનું. એવી રીતે ભાગ એ ટોટલ એંસી માર્ક્સનો રહેશે. એવી રીતે મિત્રો ભાગ બીની અંદર બંધારણ ત્રીસ માર્ક્સનું, કરંટ અફેર્સ, સાયન્સ એન્ડ વિજ્ઞાન અને ટેકનોલોજી અને જનરલ નોલેજ જીકે એ ચાલીસ માર્ક્સનું. ત્યારબાદ આવે છે હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ, વારસો અને ભૂગોળ, ગુજરાત ભારત બંનેનો ઇતિહાસ, વારસો અને ભૂગોળ ગુજરાત ભારત બંનેની એવું ટોટલ પચાસ માર્ક્સ. તો આવી રીતે મિત્રો ટોટલ બસો ક્વેશ્ચન રહેશે, બસો માર્ક્સ રહેશે. ઓકે, અને ઓછામાં ઓછા એંસી ગુણ લાવવાના રહેશે. તો મિત્રો આ હતા નવા પોલીસ કોન્સ્ટેબલની ભરતીના RR. પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવા માટે મિત્રો આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો.